નમસ્કાર દોસ્તો, જેમ આપણા બધા નોર્મલ માણસોને જ્યારે પૈસાની જરૂર પડશે ત્યારે આપણે કોઈક જોડેથી ઉછીના લઈએ છીએ અથવા બેંક જોડેથી લોન લઈએ છીએ, એટલે ટૂંકમાં આપણે દેવું કરીએ છીએ જ્યારે આપણા બધાને પૈસાની જરૂર હોય ત્યારે. પરંતુ શું તમને ખબર છે, આ દુનિયામાં જેટલા પણ દેશો છે એ દેશો પણ દેવામાં ડૂબેલા છે. આજે હું તમને આજના આ નાનકડા વિડીયામાં પાંચ એવા દેશો બતાવીશ જે સૌથી વધારે દેવામાં ડૂબેલા છે. અને આ પાંચ દેશો એવા છે જે તમને વિચારી પણ ના શકો કે આવા દેશ દેવામાં ડૂબેલા છે. સૌથી સફળ દેશો છે ને એ દેશો દેવામાં ડૂબેલા છે. તો ચલો જાણીએ એ પાંચ દેશો વિશે જે સૌથી વધારે અત્યારના સમયમાં દેવામાં ડૂબેલા છે. તો ચલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
તો ગાઈસ, આપણી આખી દુનિયામાં સૌથી વધારે દેવામાં ડૂબેલા ટોપ ફાઈવ દેશોની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે ફ્રાન્સ દેશ. કયો દેશ આવે છે નંબર પાંચ ઉપર? ફ્રાન્સ નામનો દેશ. અને તમને તો ખબર જ હશે કે આ ફ્રાન્સ દેશ કેટલો વિકસિત છે, આપણા ભારત દેશ કરતા પણ બધી રીતે તે આગળ છે. છતાં આ ફ્રાન્સ દેશ એક દેવામાં ડૂબેલો દેશ છે. આ દેશ અત્યારના સમયમાં ટોટલ ત્રણ પોઈન્ટ પોત્રીસ ટ્રિલિયન ડોલરથી લઈને લગભગ ત્રણ પોઈન્ટ છપ્પન ટ્રિલિયન યુએસ ડોલર જેટલા દેવામાં ડૂબેલો છે. આ રકમ એટલી બધી મોટી છે કે આખા ફ્રાન્સ દેશની ટોટલ જીડીપી કરતા પણ વધારે છે. અત્યારના સમયમાં આપણા ભારત દેશની જીડીપી કેટલી છે ખબર છે? લગભગ ચાર ટ્રિલિયન જેટલી. અને આ ફ્રાન્સ દેશ ત્રણ પોઈન્ટ છપ્પન ટ્રિલિયનના દેવામાં ડૂબેલો છે. તો હવે આપણે જાણીએ કે નંબર ચાર ઉપર એવો કયો દેશ આવે છે જે અત્યારના સમયમાં સૌથી વધારે દેવામાં ડૂબેલો છે. તો ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર ચાર ઉપર આવે છે યુકે, યાની કે યુનાઇટેડ કિંગડમ, યાની કે ઇંગ્લેન્ડ. અને તમને તો ખબર જ હશે કે આ ઇંગ્લેન્ડ કેટલો વિકસિત છે, સફળ છે, આપણા કરતા પણ એડવાન્સ છે. છતાં અત્યારના સમયમાં આ ઇંગ્લેન્ડ દેશ એક દેવામાં ડૂબેલો દેશ છે. અને આપણે જાણીએ કે કેટલું દેવું છે આ ઇંગ્લેન્ડ ઉપર. તો અત્યારના સમયમાં લગભગ ટોટલ ત્રણ પોઈન્ટ પોસઠ ટ્રિલિયન અમેરિકી ડોલરથી લઈને ત્રણ પોઈન્ટ આઠ ટ્રિલિયન યુએસ ડોલર જેટલું દેવું છે આ ઇંગ્લેન્ડ દેશ ઉપર. ગાઈસ, આ રકમ ખૂબ જ મોટી છે, ખૂબ જ મતલબ કે ખૂબ જ, આખા ઇંગ્લેન્ડ દેશની જીડીપી કરતા પણ વધારે આ રકમ મોટી છે. એટલે તમે વિચાર કરી શકો છો કે આ ઇંગ્લેન્ડ કેટલા દેવામાં ડૂબેલો છે. તો દોસ્તો, હવે આપણે જાણીએ ત્રીજા નંબર પર એવો કયો દેશ આવે છે સૌથી વધારે દેવામાં ડૂબેલો છે. તો ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર ત્રણ ઉપર આવે છે જાપાન. કયો દેશ આવે છે નંબર ત્રણ ઉપર? જાપાન નામનો દેશ. અને આ જાપાનની તો શું વાત જ કરવી, મારે કઈ કહેવાની જરૂર નથી કે આ જાપાન કેટલો એડવાન્સ છે, આખી દુનિયામાં બધી રીતે ટેકનોલોજી છે, બધી રીતે તે આગળ છે આપણા કરતા. પરંતુ છતાં હાલની તારીખમાં આ જાપાન દેશ એક દેવામાં ડૂબેલો દેશ છે. અને વાત કરીએ કે કેટલું દેવું છે આ જાપાન દેશ ઉપર, તો ગાઈસ, આ જાપાન દેશ ઉપર હાલની તારીખમાં ટોટલ દસ ટ્રિલિયન અમેરિકી ડોલર જેટલું દેવું છે. કેટલું? લગભગ દસ ટ્રિલિયન અમેરિકી ડોલર. તમે વિચાર કરો કે આ રકમ કેટલી બધી છે. આ જાપાન દેશની ટોટલ જીડીપી ને ડબલના પણ વધારે છે. હાલની તારીખમાં લગભગ જાપાનની ટોટલ જીડીપી છે ચાર ટ્રિલિયન અને એના પર દેવું કેટલું છે? દસ ટ્રિલિયન.
એટલે કે ખાલી તમે વિચાર કરો કે આ જાપાન દેશ કેટલો બધો દેવામાં ડૂબેલો છે. તો હવે આપણે જાણીએ કે બીજા નંબર પર એવો કયો દેશ આવે છે જે સૌથી વધારે દેવામાં ડૂબેલો છે હાલની તારીખમાં. તો ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર બે ઉપર આવે છે આપણા ભારત દેશનો પાડોશી દેશ, યાની કે ચાઇના, એટલે કે ચીન. અને આ ચીન દેશ પણ એક ખૂબ જ મોટો, વિશાળ અને સૌથી એડવાન્સ ટેકનોલોજી ધરાવતો દેશ છે. આખી દુનિયાનું મેન્યુફેક્ચરિંગનું હબ છે આ ચીન દેશ. અને અમેરિકા પછી બીજા નંબર પર આવે છે સૌથી સુપર પાવરની લિસ્ટમાં, સૌથી તાકતવાર દેશોની લિસ્ટમાં. છતાં પરંતુ આ ચાઇના દેશ અત્યારના સમયમાં દેવામાં ડૂબેલો છે. અને આ ચાઇના દેશ ઉપર ટોટલ હાલની તારીખમાં સોળ ટ્રિલિયન અમેરિકી ડોલર જેટલું દેવું છે. કેટલું? સોળ ટ્રિલિયન અમેરિકી ડોલર જેટલું. લગભગ આ દેશની જીડીપી પણ અત્યારના સમયમાં એટલી જ હશે. સોળ ટ્રિલિયન જેટલી જીડીપી છે આ ચાઇના દેશની, અને દેવું પણ એટલું જ છે આ ચાઇના દેશ ઉપર. ગાઈસ, આપણે આમ જોવા જઈએ તો આ જે લિસ્ટ જોઈ ચાર દેશોની, એ ચારે ચાર દેશ થોડા વિકસિત, સફળ અને બધી રીતે આગળ છે, છતાં એમના ઉપર દેવું છે. તો હવે આપણે જાણીએ કે નંબર એક ઉપર એવો તો કયો દેશ આવે છે જે સૌથી વધારે હાલની તારીખમાં દેવામાં ડૂબેલો દેશ છે. હું તમને એ દેશ વિશે જાણકારી આપું, પરંતુ એટલી કડા ફટાફટ તમે આ વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આ બંને કરવાનું બિલકુલ ફ્રી છે. તો ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર એક ઉપર જે દેશ આવે છે એનું નામ છે યુનાઇટેડ સ્ટેટ, યાની કે અમેરિકા. આ અમેરિકા નામનો દેશ અત્યારના સમયમાં આપણી પૃથ્વી પર જેટલા દેશો છે બધામાં સૌથી વધારે તાકતવર, સૌથી વધારે સુપર પાવર હોય ને તો આ અમેરિકા દેશ છે. બધી જ રીતે તે એડવાન્સ છે અને સૌથી વધારે પણ જે દેશની જીડીપી છે એ આ અમેરિકા દેશ જ છે, એટલે પહેલા નંબર પર આવે છે અને દેવાની લિસ્ટમાં પણ આ દેશ પહેલા નંબર ઉપર જ આવે છે. તો હવે આપણે જાણીએ કે આ અમેરિકા દેશ ઉપર અત્યારના સમયમાં કેટલું ટોટલ દેવું છે. તો હાલની તારીખમાં આ અમેરિકા દેશ ઉપર ટોટલ છત્રીસ ટ્રિલિયન અમેરિકી ડોલર જેટલું દેવું છે. કેટલું? છત્રીસ ટ્રિલિયન અમેરિકી ડોલર જેટલું દેવું. આ રકમ ખૂબ જ એટલે કે ખૂબ જ મોટી છે. અમેરિકા દેશની જે ટોટલ આખા દેશની જીડીપી છે ને એ જીડીપી કરતા પણ વધારે આ આંકડો મોટો છે. એટલે તમે વિચાર કરો કે આ અમેરિકા લાગે છે આમ તો મોટો, પરંતુ તે દેવામાં ડૂબેલો છે. તો ગાઈસ, આ હતા પાંચ એવા દેશ જે સૌથી વધારે અત્યારના સમયમાં દેવામાં ડૂબેલા છે. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને તમારે એ જાણવું છે કે આપણા ભારત દેશ ઉપર અત્યારના સમયમાં કેટલું ટોટલ દેવું છે, તો હું તમને એના વિશે પણ જણાવી શકું છું. ખાલી તમે કોમેન્ટ કરી નાખો.